નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
આજે ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા દ્વારા સયાજીપુરા એપીએમસી માર્કેટ ખાતે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસના અવસર પર દેશના વિભાજન દરમિયાન જીવ ગુમાવનાર લોકો તેમજ સ્વાતંત્ર્ય વીર સેનાનીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લાના કાર્યકર્તાઓને ભારત અને પાકિસ્તાન વિભાજન સમયે લોકોને વેઠવી પડેલી યાતનાઓને નવી પેઢી સુધી પહોંચાડવા અને આઝાદીની કિંમત સમજાવતા ડિજિટલ ચિત્ર પ્રદર્શનીનું આયોજન કરી બતાવવામાં આવી હતી. આ ડિજિટલ ચિત્ર પ્રદર્શનીમાં દેશના વિભાજન સમયે લોકોને ભોગવેલી પીડા, તેમને કરેલા સંઘર્ષને વિવિધ ફોટોગ્રાફ્સને સમયમાં અખબારોમાં પ્રકાશિત થયેલા સમાચારો અને વિવિધ દસ્તાવેજોને અહીં પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લાના પ્રમુખ સતીશભાઈ પટેલ સહિતના તમામ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન મોદીએ વર્ષ બે હજાર એકવીસમાં ચૌદ ઓગસ્ટને પાર્ટીશન હોર્સ મેમોરિયલ ડે તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી.
આજે કાર્યક્રમ.
આખા દેશની જનતા જ્યારે આવતીકાલે સ્વતંત્રતા દિવસ મનાવવા જઈ રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશના તમામ જિલ્લાઓમાં વિભાજનની વિભીષિકા એટલે કે ભાગલાથી થયેલ દુઃખ એનો સ્મૃતિ દિવસ તરીકે ચૌદમી ઓગસ્ટ આજના દિવસે કાર્યકર્તાઓની સાથે બેસીને એની ચર્ચા કરવા માટેના આયોજન કરેલ છે. ગુજરાતમાં પણ તમામ જિલ્લાઓમાં આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કર્યું છે. એ જ કાર્યક્રમના અનુસંધાનમાં આજે વડોદરા જિલ્લામાં સયાજીપુરાના એપીએમસી ખાતે વડોદરા જિલ્લાનો વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અમારા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ શ્રી સતીશભાઈ, વાઘોડિયા વિસ્તારના અમારા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહજી સાથે તમામ કાર્યકર્તાઓ સાથે રહીને આ વિષયની વિશેષ ચર્ચા થઈ. વિભાજનથી સૌથી વધારે દુઃખ જે નાગરિકોને, જે સમાજને થયું તેને યાદ કરવામાં આવ્યા. સાથે સાથે બાંગ્લાદેશમાં આજે જે હિન્દુઓની પરિસ્થિતિ છે, સત્યાવીસ ટકાથી હિન્દુ નાગરિક ભાઈઓ બહેનો જ્યારે સાત ટકા પર આવ્યા છે અને જે પ્રકારે તેમના ઉપર અત્યાચાર થઈ રહ્યા છે તેની પણ વિગતવાર ચર્ચા થઈ અને તમામ કાર્યકર્તાઓ એક સાથે રહીને રાષ્ટ્ર નિર્માણમાં સાથે જોડાવાનો પ્રણ કર્યો છે. Thank you.